સવાર સવારમાં છે ને દુઃખદ સમાચાર મળી ગયા છે અત્યારે. ભાભો ખાઈશ ભાઈ, ભાભો ભાભો ભાઈ ખેદન મેદન કરી નાખ્યું બધું. ખેદન મેદન એટલે કે હા, એ જો બદામ હતી ને એ કપાઈ છે અત્યારે, ઉંદરડા ખાઈ ગયો.
આ હોડી હું છે ને 4 વર્ષથી હાચવું છું.
હે, વરસાદ તો ઘણી કરી છે બહુ ભાઈ, ઘડીએ ને ઘડીએ વરસાદ આવતો, કે જવા જ નથી દેતો.
હા, ઉપર ઘડીએ ને ઘડીએ આવે ઘડીએ.
આ બે સીતાફળ છે, ઈ નીકળી જાય ધીમે ધીમે. ગામડાના રસ્તા જો મિત્રો કેવા છે બાકી. હેલો ગુજરાતી ફેમિલી, ભાઈ કેમ છો ભાઈ? મોજમાં? તો સ્વાગત છે આપણા વ્લોગની ચેનલમાં. અને વ્લોગની ચેનલમાં તમને નવા આવીને હજુ સુધી આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય, ફટાફટ ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. નાયા ધોયા વગર છે ને અત્યારે છે ને વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. સવાર સવારમાં છે ને દુઃખદ સમાચાર મળી ગયા છે અત્યારે. એટલે કે દુઃખદ સમાચાર એટલે ભાઈ આપણે છે ને 15 વર્ષથી છે ને બદામ વાવેલી હતી ને એ ભાઈ કાપી નાખી છે અત્યારે. દેખાડું તમને આપણે તો તમને તો ભાઈ ખેદન મેદન કરી નાખ્યું બધું. ખેદન મેદન એટલે કે હા, એ જો બદામ હતી ને એ કપાઈ છે અત્યારે. એટલે કે આપણે છે ને ભાઈ 15 વર્ષ છે ને રૂપિયાની બદામ લીધી હતી ને મેં વાવી હતી, એટલે અત્યારે કપાઈ જાય છે. કારણ કે ભાઈ મકાન છે ને એ બનાવવાના છે, એવું બધું પ્લાન હાલે છે, બધું મકાન બનાવવાના છે. આ કાઢવું તો પડે છે. આ બધું વાવ્યું હતું ને એ બધું કાઢી નાખ્યું. જો આ બદામ કેવી હતી, 1 રૂપિયાની ભાઈ વાવી હતી. 15 વર્ષ છે ને, 15-16 વર્ષ છે ને વાવેલી છે. અત્યારે ફૂંકનારા ઉડાડ નાખી સીધી. એને કાંઈક પામવું હોય ને ભાઈ ખોવું પડે એવું વસ્તુ છે આ બધું. બધું ખેદન મેદન કરી નાખ્યું. અહીંયા મકાન બનશે અહીંયા એટલામાં, અહીંથી તે એટલામાં. સીતાફળ એને જો બધું કાપી નાખ્યું બધું. આમાં કેટલા સીતાફળ ખાઈ ગયા. એક આ સીતાફળ છે, જો આ બે સીતાફળ છે, એ નીકળી જાય ધીમે ધીમે કરતા. આ બધું વસ્તુ નીકળી જવાનું છે બધું. આ બધું વસ્તુ છે ને અહીંથી નીકળવાનું છે. અને મારો કાળજાનો ધબકારો આવી ગયો. ક્યાં કાળજાનો ધબકારો છે? ધબકાય છે કે નથી ધબકતું?
ધબકે છે થોડું ઘણું.
હે, ધબકે છે.
હા, એટલે તો જીવતો છું.
આ વરસાદનું ક્યાં જવું આપણે? જવાનું છે ક્યાં?
નથી જવાનું, નથી જવાનું.
હે, તો
હે, મારા બાપા ના પાડી.
એવું છે. વરસાદ તો ઘણી કરી છે બહુ ભાઈ, ઘડીએ ને ઘડીએ વરસાદ આવતો, કે જવા જ નથી દેતો.
કરી ભાઈ ઉપર ઘડીએ ને ઘડીએ આવે ઘડીએ એ જવા નથી દેતો.
અમારે જવું છે આમ બધે રખડવાના, કે જવા જ નથી દેતો.
હા, આપણે મંદિરે જવું છે.
નકરો ગારો ગારો, નકરો ગારો, હું ગાડી તે ગારો ગારો.
આમ જુઓ, મંદિરે કામકાજ એટલે ત્યાં જવાનું છે.
હા, ત્યાં જવું છે મિત્રો. છે ને કાલનો છે ને તુલસી વિવાહનો છે ને વ્લોગ આવી જાય જોરદાર. બાકી તુલસી વિવાહ થાય છે જોરદાર કેવડાપુરામાં મારા. અને ક્યાંથી જાન આવવાની છે? ઝીંઝુડાથી. ઝીંઝુડા અને આ ઉતારો છે અમારે કેવડાપુરામાં.
ઝીંઝુડાથી જાન આવવાની છે. ઉતારો આયા છે. આ તો ડિસ્કો કરતો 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 આમ જવાનું.
હા, હનુમાન દાદાનો.
ડિસ્કો કરજો, બહુ મજા આવે છે.
અત્યારે નહીં, કાલે કાલે.
એ ભાઈ કાલે હાલ હવે બહુ કરી તમે.
હા, વાત અહીંયા ગાયત્રી મંદિરે.
કાલે જવાનું, ત્યાં નથી જવાનું.
અને છે ને વરસાદ ભાઈ વિયો ગયો છે, તડકો નીકળી ગયો જોરદાર ભાઈ જોવો. અને આ જો ટી શર્ટ ને બધું પહેરે, કારણ કે છે ને વિડીયો શૂટ કરવાના હતા ને, બે ટી શર્ટ પહેરીને આવ્યો ભાઈ.
એ બે ટી શર્ટ યાર કઈ ઘટે. અને એની બ્રાન્ડેડ કપડા, બ્રાન્ડેડ.
તો આ કેટલા શનિવારી નો લાગે મને,
એ શનિવારે ને તો 1200 વાળો તો એક હોડી છે. અને આ ટી શર્ટ
1200 વાળી પણ આયા ઉંદરડા ખાઈ ગયું એવું લાગે.
એ
જો તો ઉંદરડા ખાઈ ગયો.
આ હોડી હું છે ને 4 વર્ષથી હાચવું છું.
હે, 4 વર્ષથી, 4 વર્ષથી આજ મેં ક્યાંક આ ઓલા શનિવારીમાં જ જોયું હતું આ ટી શર્ટ.
હા, 4 વર્ષ પહેલા લીધી હતી આ. હા, અને આ ટી શર્ટ છે ને મેં વરદી પહેલા લીધું હતું. આ છે 1000 રૂપિયા વાળું છે યાર.
તમને લાગે કમેન્ટ કરી નાખો. હાલો,
હા, બ્રાન્ડેડ માલ છે.
આપણે જવાનું તો બારગામ. એ ભાઈ બારગામ છે ને કેન્સલ થયું કા અત્યારે વરસાદના કારણે.
તઈ હું પણ
અત્યારે જવાનું છે આપણે બોર પછી જવાનું છે બારગામ.
ના હવે ને તડકો નીકળો.
તડકો નીકળી ગયો ભાઈ, જોરદાર એક નંબર વેધર થઈ ગયું છે.
કાલ તો આવું નવું રહે ને તો મજા આવી જાય.
કાલ ભાઈ છે ને જોરદાર છે ને આયોજક છે, એટલે કઈ તુલસી વિવાનું છે ને એમ આયોજક છે અત્યારે. સામેની બાજુ ભાભો ખાઈશ ભાઈ, ભાભો ભાભો ખાઈશ, ભાભો કદાચ ઓલો વાત કરી દે તો ઓલું કાંઈક બોલતો જ નહીં પેલા બ્લોગમાં ને, તું કાંઈક બોલતો જ નહીં. અચ્છા હાલો, મૂડમાં નથી ભાઈ, એટલે સમજાવ રીહમાં ખાઈ બધું. મિત્રો કિલો એક 2-3 કિલો છે ને બદામો નીકળી ગઈ. છોકરા તો ધડબડાટી બોલાવશે અહીંયા. અહીંયા જરી આ મસ્ત હશે, લઈ લે. જો આ હારી છે. આમાં જો નકરી બદામ જ છે, નકરી બદામ ભાઈ, બદામ બદામ. અમાર ભાણો ભાઈ જો અહીંયા ભાભો ખાય, ભાભો હો ભાભો. જે આવી ગયો છે બદામ લેવી તો લઈ જા.
મૂળિયામાંથી ઉખાડ નાખ્યું.
આ હજી તો બાકી છે, હજી આ મળ્યું રહ્યું એનું છે, ઈ છે મળ્યું એનું.
લ્યો બહુ કીધી ભાઈ, એવું પૂરું કરી નાખ્યું આમ.
આ એ બધું છે ને બધું વાઇવલ છે બધા.
ના છે ને તમારી મહેનત ઉપર કુવાડા મારી દીધા, કુવાડા.
હા તો કાંઈ વાંધો નહીં, બીજી વાઈ લેવું બીજું હું. હાલો હવે ક્યાં જવાનું છે અત્યારે?
આવી જાય, હાલો ફુવા જવું છે, કામ છે થોડુંક.
કિલો લઈ જા ઘર ઘર કાશી છે બાકી.
ના ભાઈ ના, કાચી
સારું હાલો મિત્રો છે ને શેન પાછી છે ને ઢીલી થઈ ગઈ છે, લેતો ગેરમાં કાઢ તો અમે કરવા આવ્યા ગયા છે અત્યારે. જવું છે અમારે બાર ગામ ને શેન ઢીલી છે, નો હાલે ભાઈ.
બહુ કરી ભાઈ.
ક્યાંક વચ્ચે છે ને ખડી ગઈ તો ક્યાં જવું અમારે?
એ હડે બડે નો નવી ગાડી છે.
ખડે નહીં, ખડી ગઈ, ખડી ગઈ તો અમારે ક્યાં જવું પછી?
હા હા, ખડી જાય, નવી ગાડી છે.
પછી તું ધક્કો માર નો માર ભાઈ.
હું નોંધ મારું ને લે,
લ્યો અરે ભાઈ તો મારે હાથવી પડે ગમે એમ કરી.
તમારે રાખવાની છે.
કેવી થઈ ગઈ હાલત ગાડીને, કેવી થઈ ગઈ હમણાં છે ને આ ચોમાસું છે ને ખબર જ નથી પડતી, એને દગો મળ્યો લાગે છે.
હમણાં ધોઈ જાય ઘરે ગાડી.
આ ચોમાસાને દગો મળ્યો લાગે છે, ગમે ત્યારે વરસી જાય છે.
આ તો હમણાં એ ભાઈ એ બિચારાને કોઈક દગો આપી ગયો, રોયા રોય કરે છે.
રોય રોય. મિત્રો ભુવા પોગી જશે અને ખબર નથી આને ક્યાં જવાનું છે, ઘર કોના ઘરે જવાનું એ નથી ખબર. આગળ એવું.
એ મારી બેન ને ઘરે જવાનું એ મને ખબર છે. રેડી
હા મિત્રો આગળ છે ને સાડી દેવા આવે ને એ પછી છે ને અહીંથી સાડી લઈને નીકળવાનું ઘર થાય. ઘડીક વારમાં પોગી જાય. કેમ ગાડી એકાડી?
લે યાર, આપણી ગાડી યાર એમ જ હાલતી હોય, કલાય જાવ. હાલે
ગામડાના રસ્તા આમ જો મિત્રો કેવા છે, બાકી
હા, આયા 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 દુકાન તો આવી ને ચોહાની પાણી કોલ્ડ ડ્રિંક.
એવું છે બધું.
ઘરે આવી આવ્યા છીએ, નાસ્તો કરીને બધું દેખાડ્યું નહીં, કારણ કે છે ને પેટ પૂજા એટલી કરવાની હતી, એટલે કે ભૂખ એટલી લાગી હતી ને વાત જ પૂછોમાં. હું, સંજય ને વિશાલ છે ને ત્રણેય ગયા હતા અત્યારે નાસ્તો કરવા. ફિલહાલ અત્યારે આવી ગયા છીએ ઘરે અને અત્યારે જો આવી ગયો. હા, હારો હાર. ક્યાં ગયો તો અત્યાર સુધી?
હવે માસીન ઘરે જતો રોકાવા.
હે, ક્યાં ગયો તો?
રોકાવા માસીન ઘરે.
એવું હતું, આવી ગયો છે અત્યારે. તો I hope કે તમને ભાઈ વિડીયો પસંદ આવ્યો તો લાઈક છે, સબસ્ક્રાઇબ કરવાની નહીં ભૂલતા. ચાલો, નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી બાય બાય, ટેક, ટાટા, મહાદેવ. હા.